કે આજે શનિવાર ને અમાસ એટલે કે શનિદેવનો અનેરો મહત્વ છે. શનિવારનો દિવસ ને અમાસ સાથે હોય. અમાસના દિવસે શનિદેવનો જન્મ થયો હતો, એટલે અમાસ છે ને એ વૈશાખ મહિનાની અમાસમાં શનિ જયંતિ એટલે શનિદેવનો જન્મ હોય, પણ અમાસ ને શનિવાર સાથે હોય એટલે એનું અનેરું મહત્વ હોય. આજે તમે કોઈ પણ પૂજા કરો, અર્ચના કરો, એ બધું તમારું જે તમે શનિવારના દિવસે કરો ને આજે કરો એમાં ઘણો બધો મહત્વ છે. આજે તમે જે પૂજા અર્ચના કરો એ શનિદેવને સફળ થાય છે, બરોબર છે. આજે અમાસ છે અને આજે ઘણા બધા શ્રદ્ધાળુ આવે છે. જેને ખ્યાલ છે એને તો ખ્યાલ જ છે કે શનિવાર અને અમાસનું શું મહત્વ છે, બરોબર છે. અને આજે ખાસ અમાસ એવી છે કે આજે ગ્રહણ સાથે અમાસ છે, એટલે આજે એનો મહત્વ બે નંબર વધારે થઈ ગયો છે. આજે બાર વાગ્યાથી ટ્રાફિક છે, રાત્રે બાર વાગ્યાથી ને રાત્રે બાર વાગ્યા સુધી આવો નવો ટ્રાફિક રહેશે, ચાલુ જ રહેશે. પનોતી ઉતારવા માટે અહીંયા શનિકુંડ આવેલો છે. શનિકુંડમાં પેલા આપણે સ્નાન કરવાનું, સ્નાન કરી આપણા જૂના કપડા, જૂના ચપ્પલ ત્યાં રાખી પછી પૂજા અર્ચના કરી અને શનિદેવને તેલનો અભિષેક કરીને પૂજા કરવાની હોય છે. ના, બસ.
મારું ગામ જામકંડોરણા, મારું નામ છે ભોલાભાઈ શ્રવણ, ભૂદેવ છે. અમે અમે જામકંડોરણા આજે વર્ષો વર્ષ શનિદેવ હાથલા, એટલે કે આજે શનિવાર અમાસ અને આજનો ત્રિવેણી સંગમ, એટલે કે અમાસનું આજે મહત્વ ગણાય છે. અહીંયા સવારે સ્નાનનું સવારે છ વાગ્યાથી લાઈન ચાલુ થઈ ગઈ છે, તો રાતે દસ વાગ્યા સુધી લાઈન રહેશે. અહીંયા આવા યાત્રાળુ આવે છે, એના માટે ભોજન માટે ગુંદી, ગાંઠિયા, ચણાનું શાક બધું અમે ટ્રસ્ટના લોકોએ બનાવવામાં આવે છે. અમારી રીતે અમે જામકંડોરણાથી આવે છે, અમે અહીંયા મંદિર ચલાવી છીએ, ત્યાંથી અમે પણ થાળ લઈને આવ્યા છે. થાળ ધરવાનો છે, થાળ ધરી શનિદેવ મહારાજની અંદર એની અંદર ચૂરમાના લાડવા, શાક અને ગાંઠિયા. અમે અમે સ્વયંસેવક ભાઈઓ છે, અમે અમારા પૂજારી બાપુ અમારી સાથમાં છે. અમે બધા અહીંયા લોકો લાખો શ્રદ્ધાળુ લોકો, આજે શનિવાર અમાસ્યનો દિવસ એટલે કોઈ આંકડો આ મંદિરમાં આવતો નથી. કેટલા માણસો આવે છે, કેટલા ટ્રાફિક છે આ મંદિરની અંદર. રાતે દસ વાગ્યા સુધી આમનામ લાઈન ચાલુ રહેવાની છે.
અમે શનિદેવના દર્શન કરવા આવ્યા છે રાજકોટથી. હજી ઓલા શનિવાર આવ્યા, એનો હુકમ હતો તો પાછો આ થઈ ગયા, તો પાછા દર્શન કર્યા છે. બધા મજા આવે છે ખૂબ.
બેન મારું નામ છે, હું જામનગરમાં રહું છું. ત્યાંથી મેં શનિદેવની ઘણી બધી આસ્થા માની હતી, પણ મને એવો અનુભવ નતો. હું પહેલી જ વાર આવી શનિ મહારાજની સામે હાથ જોડી, મારા શનિ મહારાજ પ્રગટ દર્શન દીધા છે. હે મહારાજ, સૌનું ભલું કરજો. હું આવી છું સિત્તેર વર્ષની ઉંમરે, હું પહેલી જ વાર હાથલા ગામ જોયું છે અને હાથલા ગામના શનિ મહારાજના દર્શન. અમાસ છે, આજે શનિવાર છે, સૂર્યગ્રહણ છે. દરેક વ્યક્તિના દરેક શુભારંભ.